ચુડા તાલુકાના જોબાળા ગામે ગ્રામ પંચાયતનું નવું ભવન તૈયાર થઈ જતા તેનું લોકાર્પણ ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રામજનોના આરોગ્ય અને સુખાકારીને ધ્યાને લઈ મંજૂર થયેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા નવા પાણીના સંપનું પણ લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જસુભા સોલંકી, સદસ્ય તનકસિંહ રાણા, ચુડા તાલુકા પંચાયત પ્રમુખ ઈશ્વર માધર, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા ઝાલા, તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ હરપાલસિંહ ઝાલા, ભગીરથસિંહ રાણા, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન રમેશ સોયા, સંજય જાદવ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર RD Gohil વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારા મત વિસ્તાર એટલે કે ચુડા તાલુકામાં જોબાળા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે એની આશરે રકમ 1 કરોડ ને 50 લાખ થાય છે. આજુબાજુ ગામને પણ એટલી અદ્યતન સુવિધા મળવાની છે, એનું આજે ખાતમુહૂર્ત છે. સાથે સાથે અમારો ત્રિવેણી કાર્યક્રમ છે. પાણી પુરવઠાનો સંપ પણ અમે આજે 10 લાખના ખર્ચે બની રહ્યા છીએ, એનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. ત્યારબાદ અમારો ત્રિવેણી કાર્યક્રમ એટલા માટે કે આજે પંચાયત ઘર બન્યું છે 14 લાખના ખર્ચે. પંચાયત વિભાગે રાજ્યના પંચાયત વિભાગમાંથી આપણને 14 લાખ રૂપિયા ફાળવ્યા અને એનું કામ એ પંચાયત ભવન બનાવ્યું, એનું લોકાર્પણ કર્યું. આજે આ ત્રિવેણી કાર્યક્રમ, બે ખાતમુહૂર્ત અને એક લોકાર્પણ, આશરે મને લાગે છે 2-2.5 કરોડ રૂપિયા જેવી રકમ માત્ર એનું કામ આ વિસ્તારમાં બધાની સુવિધા માટે કર્યું છે. હું મારા કાર્યકર્તાની ટીમ સાથે આજે બે કાર્યક્રમ ખાતમુહૂર્તના કર્યા અને એક લોકાર્પણ કર્યું છે. હું આ તકે રાજ્ય સરકારનો, માન્ય ભૂપેન્દ્રભાઈ સરકારના માર્ગ અને મકાન મંત્રીશ્રી, પંચાયત મંત્રીશ્રીનો આભાર માનું છું અને આ વિસ્તારના કાર્યકર્તાઓને પણ આના દ્વારા, આરોગ્ય દ્વારા જિલ્લા પંચાયતમાં એની સુવિધા આપણને આમ પણ અત્યારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા આપણને સુવિધાઓ આ બાજુ ગામડામાં મળતી જ હોય છે. અત્યારે ટાઈમ પર એની સુવિધા મળતી હતી. 6-12 મહિના પછી આ ઊભું થયા પછીની ખૂબ આજુબાજુ 15-20 ગામને એક અદ્યતન સુવિધાઓ મળવા જવાની છે. ત્યારે મને આ વિસ્તારના કામ કરવા માટે આનંદ થાય છે, ગૌરવ થાય છે કે નાના માણસોને, ગરીબ માણસોને આર્થિક મુશ્કેલી નહીં પડે અને ખૂબ સારી સુવિધા મળે એવું સુંદર ભવન બનવાનું છે.